આવકનો દાખલો કઢાવવા માટે સુરતમાં લાંબી કતારો જોવા મળી રહી છે. વહેલી સવારે 5 વાગ્યાથી મહાનગરપાલિકાની કચેરી પર લાઈનો લાગેલી જોવા મળી છે. આવકનો દાખલો કઢાવવા માટે સુરતમાં વહેલી સવારથી જ લોકો લાંબી કતારબદ્ધ લાઈનોમાં ઉભેલા જોવા મળી રહ્યા છે અને આ પ્રકારની સ્થિતિ છેલ્લા 2 થી 3 દિવસોથી જોવા મળી રહી છે. આવકનો દાખલો કઢાવવા માટે જે વ્યક્તિઓ આવી રહ્યા છે તેમને લાંબી કતારમાં ઊભા રહેવું પડે છે અને એ પણ સવારે 5 વાગ્યાથી આ લાંબી કતારો જોવા મળી રહી છે. જોકે વહેલી સવારથી આ પ્રકારની લાઈનો જોવા મળતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
ના, જે દિવસે આવો છો તે દિવસે દાખલો તો મળતો જ નથી, પણ તરત કહે છે કે 4 દિવસ 5 દિવસ પછી લઈ જજો એમ.
ઓફિસ એમ કહે છે કે 9 વાગે ખુલતી હોય છે, પણ દાખલો અત્યારે નથી આપતા. બપોર સુધી ઊભું રહેવું પડે છે.
અમને એમ કીધું કે અહીંયાથી ટોકન ન મળે એટલે વહેલા આવવું પડે એમ 5 વાગ્યાનું. કાલે અમે આવ્યા હતા પણ ટોકન નહોતું મળ્યું. તો એક ભાઈએ જણાવ્યું કે વહેલા સવાર 5 વાગે આવો તો ટોકન વહેલા મળે તો સારું પડે, તો સાંજના 5 વાગ્યા સુધી વેટિંગમાં ન રહેવું પડે અને વહેલા આવી તો 12 વાગ્યા સુધી વારો આવી જાય એમ, નકર 5 વાગ્યા સુધી વેટિંગમાં રહેવું પડે આપણે. અને પછી જો ત્યારે પણ ન આવ્યો તો વળતા દિવસે આની આ પ્રોસેસ એમ.
તકલીફ તો ઘણી પડે છે. કામ ધંધો છોડીને અત્યારમાં અહીંયા આવવું પડે. થોડા મોડા આવી તો બપોર સુધીમાં વારો નથી આવતો. એક એક ગ્રાહકનું અડધો કલાકે કામ નથી થતું. અને હમણાં શું થાય, એના કોઈ વસેટિયા એજન્ટ આવી જાય ને તો અમે અમારા હાથથી લિસ્ટ બનાવ્યું છે, મારો 5મો નંબર છે, ટોકન 25 નંબરનું હાથમાં આવશે અને આ લખેલું કાંઈ માન્ય ન ગણાય. આવી તકલીફનો ભોગ બનીએ છીએ. અને વધારે કાંઈ બોલી તો અંદર કોઈ જવાબ દેતું નથી. લાઇનમાં ઊભા રહ્યો, સાનમુના ઊભા રહ્યો અને કામ ધંધા છોડીને બપોર સુધી ઊભા રહી અને એકાદ પુરાવામાં નાના મોટી ભૂલ હોય તેમ કે આ સુધારો કરીને કાલે આવો, સરનેમમાં કોઈ ફરક હોય, એટલે તકલીફ તો ઘણી પડે છે. સરકારને આમાં ઘણો સુધારો કરવાની જરૂર છે. ખાલી બિન અનામતનો દાખલામાં જો આટલું દોડવું પડે તો હજી એડમિશન બાકી, એટલે તકલીફો તો ઘણી ઘણી પડે છે. ઓનલાઈન કરી દે તો ઘણું સારું, અથવા તો અહીંયા થોડીક સિસ્ટમમાં ફરક કરવો જોઈએ. કાંઈ 5-10 મિનિટમાં એક માણસનો ફોટો પડી અને કમ્પ્લીટ થાય. અડધો કલાકે એક માણસ થાય, હવે અહીંયા 150-200 માણસની લાઈન થઈ જાય. તમે અત્યારે 10, 10:30 આવશો ને તો અહીંયા મેળો ભરાઈ જાય, કોઈ કોઈને જવાબ ન દે. અધિકારીઓ અંદર સાયામાં બેહે. કાલે હું 1 વાગે આવ્યો તો અહીંયા 48 ડિગ્રી 45 ડિગ્રીમાં નીતરતા બેનું દીકરીઓને લાઈનમાં ઊભું રહેવાનું, કોઈ પીવાનું પાણી નહીં, કોઈ સાયો નહીં, કોઈ વ્યવસ્થિત જવાબ ન દે. અને બાથરૂમ કરવા જાવ ને તો પબ્લિક એ પાછી કેટલી સમજેલી, પછી હવે તમે લાઈનમાં નહીં હાલો, છેલ્લે વયા જાઓ. આવી બધી તકલીફ છે.
આ 2 દિવસ થયા, કાલે વારો નહોતો આવ્યો અને આજે નહોતો આવ્યો. અને આ એજન્ટ પ્રથા હાલે છે, જેના હિસાબે લાઇનમાં ઊભા રહેલા વ્યક્તિનો વારો આવતો નથી અને બીજા લોકો વચ્ચેથી નંબર લઈ લે છે. 1000 રૂપિયા 1500 રૂપિયા જેવા એજન્ટ એની ઉપર લોકો લે છે. ભાઈ તો પછી કામ ધંધા બંધ કરીને અહીંયા અમે આવીએ છીએ, લાઇનમાં ઊભા રહીએ. કોઈ 2 દિવસ કોઈ 3 દિવસ ત્યાં ધક્કા ખાય, એ રીતનું છે આગળ પોઝિશન. સરકારને આના માટે વિચારવું જોઈએ, ઓનલાઈન સિસ્ટમ થવી જોઈએ અથવા તો સ્કૂલમાંથી એ રીતનું કરવું જોઈએ કે લોકો ત્યાં એકબીજાથી અગવડતા ન પડે એ રીતનું કરવું જોઈએ.
અને 500 600 રૂપિયા, 1000 રૂપિયા, 1500 માગે છે અને મારે પણ 300 400નું કામ કરીએ અમે તો આને આપી તમે શું થાય, છોકરાઓનું શું થાય?
એટલે એ પોઝિશન છે અમારે.
કાલે તો ફોર્મ લેવા આવ્યા તો અડધી પોણી કલાક ઊભા રહ્યા, પણ બારીએ કોઈ હતું જ નહીં. અને જ્યારે મેમ્બરને બોલાવ્યા ત્યારે ખબર પડી કે અહીંયા કોઈ બેસતું નથી. એટલે ઘણી વાર લાંબા ધક્કા ખાયા પછી ફોર્મ માટે થઈને મળ્યું અને ફોર્મ લીધું તો ઓફિસ જ બંધ થઈ ગઈ.
અહીંયા ચાલવા નીકળ્યા હતા, અહીંયા લોકો ઊભેલા હતા. અમે પૂછ્યું કે ભાઈ, તમે અહીંયા કેમ ઊભા છો? તો કે અમે તો અહીંયા 5 વાગ્યાના ઊભા છીએ, અમારે આવકના દાખલા કાઢવા છે, ઈડબ્લ્યુએસના દાખલા કાઢવા, બિન અનામતના દાખલા કાઢવા છે. તો 5 વાગ્યાનું મેં કીધું કેમ ઊભું રહેવાનું? એ કે અમારે પછી વારો નથી આવતો. મેં કારણ કે અમે આવીએ, અમે 3-3 દિવસથી ધક્કા ખાઈએ છીએ અને ધક્કા ખાતા ખાતા અમને એ કે એમાંય જો કંઈ ફોલ્ટ આવ્યો કે કંઈ સુધારો કરવાનો આવ્યો તો કે આ નહીં ચાલે, તમે કાલે આવજો. આ રીતે અમને ધક્કા કરાવ્યા કરે છે. એના માટે લેટર લખશું કે લોકોને કંઈક સુવિધા મળે, એ કોમ્પ્યુટરમાં સુધારા થાય, તલાટી અહીંયા બેસીને વ્યવસ્થિત એની સુવિધા પૂરી પાડે અને લોકોને આ જે વ્યક્તિઓ છે અંદર એ લોકોની સંખ્યા વધે અને લોકોના કામ ઝડપથી થાય અને ઝડપથી લોકોને દાખલા મળે અને લોકોને સુવિધા મળે એવું હું ઈચ્છું છું.